નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદ જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી. આણંદ જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે બાકરોલ સ્થિત યુગ પુરુષ વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષપદે યોજાયેલી આ ઉજવણીમાં તેમણે જણાવ્યું કે રમતગમત બાળકોના શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. ખેલરત્ન મેજર ધ્યાનચંદના જન્મદિવસ ઉજવાતા આ દિવસે સાંસદ મિતેશભાઈ પટેલે ખેલ સ્પર્ધાઓ અંગે માહિતી આપી. કાર્યક્રમ દરમિયાન રાજ્ય તથા રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા. ધારાસભ્ય, અધિકારીઓ, રમતવીરો અને નગરજનોની વિશાળ ઉપસ્થિતિ રહી. Bureau report, Bharat Bhoomi News India, Anand.
ભારતના હોકીના મહાન ખેલાડી મેજર ધ્યાનચંદજીના જન્મદિવસને આજે ભારત સરકાર દ્વારા સ્પોર્ટ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે. આપ બધાએ જાણીએ છીએ પ્રમાણે ભારતમાં જે સ્પોર્ટ માટે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે મંત્ર સાથે કામની શરૂઆત કરી છે કે આવનારી પેઢીને જો સ્વસ્થ બનાવવી હશે, એને એનામાં રહેલા વ્યક્તિત્વના ગુણો ખીલવવા હશે, એનું આરોગ્ય સારું રાખવું હશે, તો સ્પોર્ટ એ બહુ મોટું સ્પિરિટ છે. અને એના કારણે આજે મેજર ધ્યાનચંદજીના જન્મદિવસને ધ્યાનમાં રાખીને સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં આજે આ સ્પોર્ટ ડેનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. વિશેષ કરીને સ્પોર્ટ દ્વારા બાળકોમાં રહેલી આંતરિક શક્તિ સાથે સાથે એની અંતરની અંતર ઉર્જા પણ વધે છે, એનામાં એકબીજા સાથે સહવાસ પણ વધે છે અને એના સ્વાસ્થ્ય માટે સાથે સાથે એના શરીરના વિકાસ માટે પણ સ્પોર્ટનું એટલું જ મહત્ત્વ રહેલું છે. એટલે આજે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં આ સ્પોર્ટ ડેની મેજર ધ્યાનચંદજીના જન્મદિવસને ધ્યાનમાં રાખીને ઉજવણી કરવામાં આવી રહી છે.
29 ઓગસ્ટ સ્પોર્ટ્સ ડે. મેજર ધ્યાનચંદ જે હોકીના ખેલાડી હતા અને ભારતમાં ભારત દેશ માટે ખૂબ સારા ગોલ્ડ મેડલ એ જીતેલા હતા અને ત્યાર પછી હોકી માટે ભારત દેશના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવાનું કામ મેજર ધ્યાનચંદે કર્યું હતું. અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છે કે હોકીમાં ભારત દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રમાં જ્યારે ભારત દેશનો વિકાસ થતો હોય, વિકસિત ભારત બનતું હોય, ત્યારે સ્પોર્ટ્સમાં પણ ભારત દેશ આગળ આવે, વિશ્વમાં ભારત દેશની નામના મેળવાય એ માટેના પ્રયત્ન જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે, ત્યારે 29 ઓગસ્ટ સ્પોર્ટ્સ ડે અને મેજર ધ્યાનચંદનો જન્મદિવસ, એ રીતે બંનેને જોડીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્પોર્ટ્સ ડેની ઉજવણી દરેક જિલ્લામાં આ રીતનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં ખેલાડીઓને પ્રોત્સાહિત થાય, યુવાઓ પ્રોત્સાહિત થાય અને સ્પોર્ટ્સ સાથે જોડાય.
સ્પોર્ટ્સમેન ઓફ સ્પિરિટ જે શબ્દ છે એ પોતાના જીવનમાં આગળ આવે સ્પિરિટથી અને પોતાના જીવનમાં આગળ આવવા માટે સ્પોર્ટ્સમેન ઓફ સ્પિરિટ કઈ રીતનું એમને ઉપયોગી થાય એ રીતનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સૂચન છે. દેશ માટે, દેશને વિકસિત કરાવવા માટે યુવાનો આગળ આવે, સ્પોર્ટ સાથે જોડાઈ એમનું હેલ્થ સારું રહે એ રીતનું પ્રધાનમંત્રીજીનો જે સૂચન છે એનાથી દેશ આગળ આવે એવી આજની સૌને શુભેચ્છાઓ પાઠવું છું.